મમરા.
અરે તારે જો ખરેખર આમ જીવનનો આનંદ માણવો હોય ને, હે, તો આપણે છે ને આ ઓલો પુલ દેખાય ને આમ, જો આમ પુલ.
હા. હા. હા.
અરે વાહ વાહ વાહ,
વાહ, ઓય ના ફૂલ, આ ફૂલ છે.
ફૂલ ની પુલ.
બોલ.
હા, જો ઈ આપણે ઝૂલતા પુલ જેવો છે.
હા, પણ મારા જીવનમાં હે ને આનંદનો ફૂલ જ નથી માંડેલો, કામ કરવું.
અરે ઝૂલતો પુલ ક્યાં આવ્યો આપણે પેલા અહીં તો કહો.
આ ઝૂલતો ફૂલ તો આ રહ્યા, પણ મારામાં આનંદ નથી. તારા બાપ નીકળ્યા ભૈલા છે.
અરે હાલો તો ખરી, તમને આનંદ આનંદ બધા.
હા, મને ઝુલાવી ને તું હિસકાવી કે કેવો હિસકાવી?
હા હા હા, હિસકાવી. અરે આમથી આમ.
ફાદુડી બહુ ફેરવી હે, જો પછી નહીં ફેરાય ને તો મજા નહીં આવે.
હા, ફદુડી ફેર. હા હા હા,
હમણાં હા, મારે એક તો ટેન્શન ઉપર ટેન્શન છે ને, તું પાછો મને છે ને ઝુલાવા લઈ જતો ખોરી, પણ નહીં મજા આવે લગભગ મને.
અરે મજા આવી છે, હાલ તો ખરે ગાંડાલાલ.
હા, મને ઝૂલમાં ફેર સળેલા હે.
નહીં છોડે. અરે આની ઉપર બેસ ને તો આમ તને આમ ફિલિંગ એવી આવે કે હું હેલિકોપ્ટરમાં બેઠો.
હા, એવી બધી ફિલિંગ આવી છે.
હા કાકા, એટલો આમ તો જો આમ 1958 નો પુલ છે.
પણ એમાં કઈ ટિકિટ લે?
ટિકિટ કઈ આપણા બાપાનો છે.
આપણા બાપાનો, આપણા જૂના વળવાનો એમ કે.
હા હા હા, એમ.
હાસી વાત છે ને?
હા, હાસી વાત છે.
જો પછી ઝુલાવવાનો તારે હો મને, જો ઝુલાવી નહીં ને ને ઉલટી જાય તો કામ કરશું?
હા હા હા, તો ઈ ના જો આને કમા બધું છે ને ઈ
હા, ગધારા વેળો છે જ્યાં
નહીં ગોધારા વેળો ને જ ને.
નથી ને તો ઉલટી ન કરાય ને.
હા, હાલ તો ખરી પણ તું
આ તું હાચું ઝુલાવી, કેવો ઝુલાવે?
એટલે આમ હુઈ હુઈ.
હવામાં આ ઉડાડી હવામાં તો હાલ જઈએ છે.
હા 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 હા
જો પછી કઈ થાય તો તારે લઈ જવાનો પાકું ને?
હા, હું લઈ જાય. પાકું પાકું.
હાલ, પણ જો મને મજા નહીં આવે તો?
અરે યાર મજા આવી છે, તું હાલ તો ખરી.
આવી છે.
હા,
હાલ, કઈ બાજુ તારો ઝૂલતો ફૂલ કહેવાય?
અરે આપણો આ ઝૂલતો પુલ.
આ બાજુ છે, આ બાજુ.
અરે આ બાજુ છે.
આ એ બાજુ ન મજા આવે તારું બાપ બેહવાનું, આ મજા આવે એવું છે.
दोस्तों अगर आप इंडिया से हैं तो जल्दी से वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लीजिए।
તારી જો આ બે બેહી જાય ફેરી.
કેમ બેહું? પલોઠી વાળીને બેહું કે ઉભડે જ બેહું?
હા, પલોઠી વાળીને. હા જો,
ઉભે સાંપલ હેઠે નાખી લઉં લે કે તારા બાપ પડી જા ફૂલથી હેઠે.
અરે આમ જો, આ છે ને અમે છે ને 1958 માં આપડા શું કેતો હતો ત્યાં આગળમાં.
હા હા હા, આ વળવા, આપણા જૂના વળવા.
હા, ઈ તો આપડા જો જૂના વડવા હતા ને, એમાં મારો દોસ્તાર હતો.
હા હા, કોણ?
અરે એનું નામ છે ગેંડુ સાપી.
ગેંડુ સાપીર.
હા,
વાહ રે વાહ, તારો જૂનો દોસ્તાર હારો હો ભાઈ, ગેંડુ સાપીર.
ગેંડુ સાપી ની ગેંડુ સા.
ગેંડુ સા.
હા, ઈ છે ને બિસાડો જો આ છે ને નાહવા આવતો 1953 માં.
હા હા હા, 53માં તો આપણા બે નો જન્મ નહીં હોય.
હા, મારો છો તો તને ન ખબર હોય.
તારો થયો તો ઈ હારું લે.
હા, આ મારું બીજું વરણ છે.
બીજું વરસ, આ બીજી પેઢી કહેવાય.
હા હા, એ બીજી પેઢી.
હા,
જો છે ને અમે આ નાવા આવતા, તારાથી મોટા હતા અમે, દોઢ દાઢી આવી હતી ધોરી ધોરી.
હમ, તો આટાના ક્યાં ગઈ?
અટાણે તો મારે બીજો પેઢી છે ને એટલે.
બીજી પેઢીમાં ન હોય કા, પેલી પેઢીમાં હતી.
હા, અહીંયા છે ને હું છે ને આ ઓલું હતું ને, આ એક પાણો હતો મોટો.
હમ, હા, મોટો બધો આ અત્યારે તો એવી જ થઈ ગયો.
હા હા, એ એવડો થઈ ગયા અંદર કરી ગયો. આ જો આ છે.
હારું એ કેમ મમરા, તમે બધા મોટા થાવ ને પાણા પાણા ઝીંકા ઝીંકા થાય.
હે હા, ઈ આપણે ઉંમર મોટી થાય ને કેમ આપડા હાથું નાના નાના હોય ને મોટા થાય, એની ઘરે આ નાનો થાય.
હા, પેલા હું અહીંયા નાવા આવતો ને મને હરવાય મોટું બધે લાગતું, પણ અત્યારે તો એમ થાય કે આ તો કઈ નથી, આ તો ખાલી વાયુ છે.
અરે આ તો જો આ એકદમ પાણી વા પાણી વા પાણી ને વા તો ખાલી.
હા, એ હમણાં રાહત આવેલું તો જરાક પોળી કરી દીધી સરપંચ.
હે કામ પોળી કરી દીધી.
હા, નદી.
ઓય તો આપણે હે ને, આપણે ઓલો ગેંડુસા હતો ને, ઈ છે ને બિસાડો આમથી તોડીને આમાં ફૂલ ભરી.
હા હા હા,
दोस्तों, अगर आप इंडिया से हैं तो जल्दी से वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लीजिए।
એ બધી વાત તો તારી હાચી, પણ તું મને ઝુલાવવા લઈ આવ્યો કઈ વાતો કરવા લઈ આવ્યો?
અરે હું તને આનંદ કેવાનો મારવાનો હોય.
પણ મારા મગજમાં આજ મને આનંદ આવી ગયો કે મારી જિંદગી અડધી વહી ગઈ, આ ધોરી દાઢી થઈ ગઈ.
આવી ગયો ને બેઠા. હા, ક્યાં?
જો હું તારા જીવડો હતો ને અહીંયા નાવા આવતો, પણ હવે અત્યારનો પાછો આવ્યો ને તો મને મારા જૂના દી યાદ આવી ગયા.
હા હા, ઓહો. હમ હે
હા, તો હું ઝીંકો હતો તે એકવાર હું મરી જાત.
કા?
એમાં શું હતું મમરા, આની ગમ કાંટાને જામ હલવાઈ ગઈ મોટી બધી.
ઓહો.
ને અમે નિહાળે ભણી 5 વાગે દફતર નાખી ડાયરેક્ટ અહીંથી આવીને ધોળીને ઠેકડો મારી ગયો.
હા, હમ ઓહો.
એટલે પાણી જાતું હતું દુનિયાનું.
ઓહો.
તો આ પાણી જાતું હતું ને કાંઈ ફૂલ પકડાઈ ગયો ને તે રહી ગયો, નકર વાં સામે ગરકા એમ નહોતું.
હા, ઓહો. પછી
તેથી મરી જાત. પછી તેદીનું મને એમ થયું કે આજ તે નદીમાં નાવા જવાનું બંધ, પછી બંધ કરી દીધું.
જો પછી
પછી જો આજ આવ્યો તાય મને એમ થયું કે જૂના દી મારા યાદ આવ્યા. મારા જ મગજ આ ફ્રી થઈ ગયો, ટેન્શન વયું જ નહીં આવ્યો.
અરે આ આપણે છે ને મારો ઓલો ગેંડુ સાપી હતો ને, એ અહીંથી છે ને આમથી થોડીને
હા, એટલે ગેંડુ સાપરી પીર, ગેંડુ સા.
ગેંડુ સા. હા, ઈ છે ને આમથી ધોડીને આવ્યો ને તે આ પાણો હતો જો આવો, તે આમ કરીને પડ્યો ને ત્યાં માથું ભટકાણું જાય પિલોરમાં, તે મરી ગયો એમ.
હા, આખા ભાઈ નો છે તો ભગવાનને પગે લાગલે, નકર પાપ આપણી વાત તો સાંભળે છે, નકર જો ગાયરું દે તો મારશે એક.
હા, ઈનો જ છે. હા, ઈ જો આપણી વાતો, હા એ આપણી વાતો સાંભળતો હો.
હા, એ હાચી વાત છે.
ને હે ને આ પડી ગયો ને પછી અમને એમ કે ખાલી નાટક કરે, તો અમે હસતા હતા ઊભા ઊભા.
હા હા,
હે તે તો આમ પડીને આમ વયો ગયો, વા લગણ ગયો ને પછી કે હાસુ કાને કંઈક થઈ ગયું લાગે, પછી આમ કાઢવા ગયા ત્યાં. પછી એની પછી આ પેઢી બનાવી ઓલી, શું કહેવાય આને?
આને ખાભો કહેવાય.
હા, એ ખાંભો એ બનાવ્યો ઈનો.
હા,
પછી અમે કોઈ દી નાવા આવવાનું જ બંધ કરી દીધું.
એ હાચી વાત થાય.
लेकिन यार यहाँ में पिघल।
આવા ન અવાય.
કા
આ ગેંડુ સા પીરની ખાંભી છે ને, ગેંડુ સા અહીંની ખાંભી છે ને, તો આપણે બુડી જાય.
હે ગેંડુ સા. હા, એવું હોય.
હા, એટલે નાવા ન અવાય.
અરે આપણે બે તો તને ઝૂલતા પુલ લેતા આવ્યા હતા ને, ત્યાં ઝૂલતો પુલ જ કહેવાય.
હા,
આમ જો
હમ તમે એક કામ કરો, હું જરા કામ જઈ આવું ને પત્રીને મોકલી દઉં.
જો ઝૂલ્યું પાણી. એ હું પતરી ને.
હા, ઘડીક વાર તમે પત્રી હારે વાતું કરો.
હા,
હા, એટલે ગેંડુ સા પીરની એને કહાની કીજે.
ગેંડુ સા.
ગેંડુ સા.
હા, એ આ પતરી ક્યાં ગયો?
હા, હું જઈ આવું હો. હા,
એલા શું છે મમરા?
અરે મોજ, અલા કાકા તું ધીમે ધીમે હાલ, આખો ધ્રુજે.
આ ઝૂલે નહીં પુલ.
ઝૂલે ઈ વાત તો કહું.
આ શું છે એલા?
અરે આ છે ગેંડુ શાહ ની મૂર્તિ.
ગેંડુ સા?
શું કેવાય ગાંડાલાલ? હું આને કેવાય? ગાંડાલાલ ક્યાં ગયો મારો હારો?
ઈ તો મને કેતા હતો કે અહીં ગેંડુ સા પીરની ખાંભી છે.
ગેંડુ શાહ ની છે.
ગેંડુ સા પીર, ગેંડુ સા.
ગેંડુ શાહ. હા,
હમ તો અહીંયા પાણી ગદનું કેમ ખાલી થઈ ગયું?
યાર મારો પૈત્રી પાણી વારતો આખી રાત.
હં
બીજો પૈત્રી તું નહીં.
હં
આમ માર દીધું પછી આખું આમ થઈ ગયું ખાલી.
માછલાય છે હો આમાં. ગેંડુ સા પીર થાતા નથી દે અહીંયા.
નક્કી નહીં હો ભાઈ, મારો દોસ્તાર હતો આ.
હં કઈ એનો?
હે 1953 નો.
કઈ એનો? 53 નો?
તો
એનો જન્મ 53 માં થયો? તો તારો જન્મ કઈ હશે તો?
મારી આ બીજી પેટી છે, બીજી પેટી.
બીજી પેઢી?
તો
ઓહો, તો તમારો જમાનો અલગ હે ને હો.
કાકા હું હે ને આગલી પેઢીમાં હે ને, હું છે ને ઓલો મુકેશ અંબાણી નો છોકરો બન્યો હતો.
હં તો રૂપિયા ધોમ છે ને
તો અરે હું છે ને ઓલી ખરેટામાં તો ખાલી આમ ખાલી નાસ્તો કરવા જતો.
ક્રેટામાં?
હા
હે
પૈતરી, તને અહીં ઝૂલવાની કેવી મજા આવી?
હા હા. અરે ખૂબ મજા આવી, આનંદ આનંદ થયો.
એટલે હું ગાંડાલાલ ને કેતો તો ગાંડાલાલ ને જા બર,
તે ઈ ક્યાં વયો ગયો મને મોકલીને?
જા ગાંડાલાલ ને બરક જા, એને કે ગેંડુ શાહ પાસે ઝૂલવા આયલા.
હાલ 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 હું જાઉં. કે હારો મારો કીમડો ગયો.
અરે ગાંડાલાલ
આ બોલ ને મમરા હાજર છે.
ક્યાં વયો ગયો તો?
અરે ભાઈ, જરાક એકી પાણી કરવા ગયો તો તને કહીને તો મળ્યો તો હું.
ઓ ઈ પૈત્રી આવ્યો તો આકડી.
સાવ કેતો તો પૈત્રી
અરે મેં એના આનું કીધું તું.
ભાઈ ઈનું રેવા દે, ઈને ઝુલાવ્યો તો તે તો તું મને કહીએ ઝુલાવી તો કે હે, તું મને ઝૂલવાનું કહીને તો લઈ આવ્યો આય.
હા, તારે ઝૂલવું કાંઈથી કલકલિયો મારે આમ કરીને આમ
હા, કલ કલ્યમાં તો તારો બાપ મરી જવાય હું છે તો.
તારું યાની પાસે આવું મૂક દે.
નહીં, મારે મરવું નથી, હજી એક છોકરાને પરણાવો પછી મરવું.
હે તો હાલ હું તને ઝુલાવ દઉં.
હા, ઝુલાવી દે ની તો મમરા મારા મગજ ને થાર થઈ જાય તો આનંદ આવી જાય. આ આખો બૂમ ભર્યો ઓલો દહીં જેવું ખાતું ખાતું અંદર. હા, મગજ ડાઉન થઈ ગયો મારો.
તું તો ઝૂલી ગયો,
હા, મારા હેઠિયા બધા મગજ મને ડાઉન કરી નાખ્યો.
તું તો ઝૂલી ગયો, બહુ ઝૂલી ગયો.
કેવો? હા, તો સારું, પણ મને આનંદ આવી ગયો.
હા, આનંદ આવ્યો ને? હું તને પેલાથી જ કેતો તો આનંદ માણવાની જગ્યા જો કેવો આમ જો વ્યૂ તો જો, આમ તો જો.
હા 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 હા.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, આવો આનંદ માણવો હોય તમારે તો દિયા મેં તમારે ક્યાંય અખરકી જગ્યા ઉપર બેસવાનું અને ત્યાં તમે નિરાંતથી તમારા મગજને તૈયાર કરી શકો છો. તો ચાલો યુટ્યુબ ફેમિલી, વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ.
ને શેર કરવાનું પણ ભૂલતા નહીં.
gandalal ni comedy સવારના 8 વાગે.